ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે શ્રાદ્ધ મહિનો ચાલે છે એટલે આપણે દૂધપાક બનાવીશું. ગમે ત્યારે તમે દૂધપાક બનાવી શકો છો. અહીંયા મેં ત્રણ ચમચી ચાર ચમચી જેટલા મેં બાસમતી ભાત લીધા છે. તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ પલળી અને સોફ્ટ બની ગયા છે. અડી એટલે તરત તૂટી જાય છે. પંદરથી દસથી પંદર જેટલા મેં કાજુ લીધા છે, એને પણ દસથી પંદર મિનિટ સુધી પલાળી દીધા છે. કાજુ બદામ, એલચી પાવડર, ચારોલી અને પિસ્તા અને મિલ્ક પાવડર, આ બધું એડ કરવાથી આપણે દૂધપાક એકદમ સારો અને ટેસ્ટી બને છે. તો હવે આપણે દૂધપાક બનાવવા માટે એક પ્યોરી બનાવી લઈશું ઘટ થાય એ માટે. હવે મેં મિક્સર જારમાં કાજુ છે એને આપણે બ્લેન્ડર કરી લઈશું, એકદમ ક્રશ કરી લઈશું અને એમાં એક ચમચી જેટલા આપણે ભાત એડ કરીશું અને એમાં થોડુંક આપણે દૂધ એડ કરીશું. એટલે આપણી પ્યોરી છે એકદમ સરસ બની જશે. હવે આપણે એને મિક્સર જારમાં આપણે ફેરવી લેશું, ક્રશ કરી લેશું. હવે મેં એક સ્પેન લીધી છે, એમાં આપણે ઘીથી ગ્રીસ કરી લેશું બરાબર, એટલે આપણી ખીર છે એ ઉભરાય નહીં. અને હવે બે ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. દૂધપાકમાં ઘી નાખવાથી દૂધપાક બહુ સારો એવો બને છે. તો મેં એક ચમચી જેવું આપણે ઘી એડ કર્યું છે. ઘી ગરમ હલકું થઈ જાય એટલે આપણે દૂધ એક લીટર જેવું મેં ફેટવાળું લીધું છે, એ આપણે એડ કરીશું. તમે જોઈ શકો છો દૂધ આપણું કેટલું ઘાટું છે. ફેટવાળું તમારે દૂધ લેવાનું છે. મેં પોણો લીટર જેવું દૂધ લીધું છે, થોડુંક બચાવ્યું છે દૂધને. આપણે ત્રણ જણ સર્વ કરી શકે તેટલો જ મેં દૂધપાક બનાવ્યો છે. તમારા ઘરમાં વધારે સભ્યો હોય તો તમે વધારે બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે એ હલકું ગરમ થાય એટલે મેં ભાત છે બાસમતી લીધા હતા પલાળેલા, એ મેં એડ કર્યા છે. અને એ ભાતને આપણે દસથી પંદર મિનિટ સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને બફાવા દેશું. આ રીતે ગેસની ફ્લેમ છે મીડિયમ રાખવાની છે. હાઈ રાખવાથી આપણો દૂધપાક છે એ બળી જાય અને બધે બધી બાજુથી ચોંટી જાય છે, તેનું ધ્યાન રાખવું પડે છે. હવે મેં એક પ્યોરી બનાવી હતી કાજુ અને ભાતની, આપણે એમાં એડ કરીશું. આ નાખવાથી આપણો દૂધપાક એકદમ ઘટ બને છે. આવી રીતે તમે દૂધપાક બનાવશો તો એકદમ સારો અને ટેસ્ટી બને છે અને બહાર મળે તેવો જ આપણે ઘરે બનાવી શકીએ છીએ દૂધપાક. હવે તમે જોઈ શકો છો આપણો દૂધપાક છે એ ઘટ થવા લાગ્યો છે.
હવે તમે જોઈ શકો છો આપણા ભાત ચડી ગયા છે કે નહીં ચેક કરીશું આપણે. હવે આપણા ભાત છે એ બફાઈ ગયા છે, એટલે હવે એમાં એડ કરીશું કાજુ બદામના ડ્રાયફ્રૂટ. સ્વાદ પ્રમાણે મેં ખાંડ એડ કરી છે. તમે તમારા સ્વાદ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો અથવા સાકર એડ કરી શકો છો. મેં ચારોલી નાખી છે એક ચમચી જેટલી, એક ચમચી જેટલા મેં પિસ્તા અને આમ પાવડર લીધો છે આપણે મિલ્ક પાવડર. એનાથી આપણો દૂધપાક એકદમ સારો અને ટેસ્ટી બને છે. આ તમે જરૂરથી નાખજો મિલ્ક પાવડર. બહાર દસવાળું પેકેટ મળે છે, કોઈપણ કરિયાણાની દુકાને તમને આ પેકેટ મળી જાય છે તૈયાર. અને સહેજ મેં અહીંયા હળદર એડ કરી છે એક ચોથા ભાગની. તો આનાથી દૂધપાકમાં આપણો ટેસ્ટ છે અને કલર છે એ એકદમ ચેન્જ થઈ જાય છે. મારી પાસે કેસર ન હોવાથી મેં અહીંયા હળદર એડ કરી છે. બધા પાસે કેસર હોતું નથી, એટલે તમે આ રીતે પણ દૂધપાક બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો આપણો દૂધ પાકનો કલર કેટલો સરસ આવી ગયો છે. આ રીતે આપણે હવે બે મિનિટ સુધી આપણે ખીરને દૂધપાકને આપણે ચડવા દઈશું. બે મિનિટ સુધી ઉકળી જાય ત્યાં સુધી આપણો દૂધપાક એકદમ ઘટ બની જાય છે. હવે મેં અહીંયા એલચી પાવડર એડ કર્યો છે. હવે તમે જોઈ શકો છો કે આપણો દૂધપાક એકદમ રેડી અને ઘટ્ટ બની ગયો છે. આમ જોતાં જ ખબર પડી જાય કે આપણો દૂધપાક ઘાટો અને સરસ ટેસ્ટી બની ગયો છે. તમે જોઈ શકો છો. હવે મેં ઉપરથી અહીંયા જાયફળ એડ કર્યું છે. જાયફળ નાખવાથી દૂધપાકમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે અને એ નાખવું ઓપ્શનલ નથી, ફરજિયાત જ છે. હવે આપણે એને બરાબર મિક્સ કરીને હલાવી લઈએ. તમે જોઈ શકો છો આપણો દૂધપાક એકદમ ઘટ બની ગયો છે. હવે રેડી થયો. હવે ગેસની ફ્લેમ છે એ આપણે હવે બંધ કરી દઈશું. હવે આપણો દૂધપાક રેડી બની ગયો છે. તમે જોઈ શકો છો ચમચાની મદદથી. હવે પાંચથી દસ મિનિટ સુધી આ દૂધપાક પડ્યો રહે છે એટલે એકદમ ઘાટો બની જશે. જો અમારો દૂધપાક બની ગયો છે તો સારો લાગ્યો તો રેસીપી અમારી સારી લાગી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.